અમદાવાદમાં 2030ની કોમનવેલ્થ ગેમ્સની યજમાનીનો દાવો કરશે ભારત. મોદી કેબિનેટે ભારતની બીડને આપી મંજૂરી. ભારતમાં સીડબ્લ્યુજીના આયોજનથી પ્રવાસનને વેગ મળવા સાથે રોજગારીનું થશે સર્જન અને લાખો યુવા રમતવીરોને મળશે પ્રેરણા. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો સમયગાળો 31મી માર્ચ 2030 સુધી લંબાવાયો. યોજના સાથે જોડાશે નવા 50 લાખ લાભાર્થીઓ. યોજના માટે 7332 કરોડ રૂપિયા કરાયા મંજૂર. તો કર્ણાટક, તેલંગાણા, બિહાર અને અસમ માટે ત્રણ પરિયોજનાઓને પણ મળી મંજૂરી. રેવંત રેડ્ડી પછી એલકે સ્ટાલિન રાહુલ ગાંધીની યાત્રામાં જોડાતા ગરમાયું રાજકારણ. ભાજપાએ કહ્યું, બિહારની અસ્મિતાને ઠેસ પહોંચાડવી એ કોંગ્રેસનું ચરિત્ર. બિહારના સન્માન સાથે નહીં થાય સમાધાન. જનતા મહાગઠબંધનને આપશે જવાબ. ભારતમાં આજથી અમેરિકાના વધારાના 25% ટેરિફનો અમલ. કેન્દ્રીય મંત્રી કીર્તિવર્ધન સિંહે જણાવ્યું, સ્થિતિને પહોંચી વળવા લેવાઈ રહ્યા છે યોગ્ય પગલાં. તો ઉદ્યોગ જગતે આ સમયને પડકારોને અવસરમાં ફેરવવાનો ગણાવ્યો. જમ્મુ કાશ્મીરમાં પૂર અને વરસાદનો પ્રકોપ. રાહત અને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે ચાલુ. મુખ્યમંત્રી અને ઉપરાજ્યપાલે અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. મૃતકોના પરિવારજનોને કુલ 9 લાખની અપાશે સહાય. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. રાજ્યમાં સિઝનનો કુલ 85%થી વધુ વરસાદ. તો નર્મદા ડેમમાં સતત પાણીની આવકને કારણે નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ. રાજ્યના કુલ 99 ડેમ્સ હાઈ એલર્ટ ઉપર. દેશ સહિત રાજ્યભરમાં આજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ. ગણેશ પંડાલો અને મંદિરોમાં ગુંજી ઉઠ્યો બાપ્પા મોરિયાનો જયકાર. અનેક જગ્યાએ ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ પંડાલ. અમદાવાદમાં આયોજિત વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ભારતનું શાનદાર પ્રદર્શન. ભારતે 15 ગોલ્ડ સહિત 23 મેડલ જીતીને રચ્યો ઇતિહાસ. ચેમ્પિયનશીપમાં ભારતના પ્રદર્શનને વધુ ઉજ્જવળ બનાવવામાં મીરાબાઈ ચાનુનો સિંહ ફાળો.